Friends, welcome to Meaning in Gujarati channel. Feeling. Feeling શબ્દનો અર્થ લાગણી, સહાનુભૂતિ, સમાન કે મજિયારા હિતની લાગણી, સ્પર્શેન્દ્રિય, સ્પર્શ સંવેદના, ભાવનાઓ, બીજાનો વિચાર, સંવેદનશીલ, લાગણીવાળું, દયાળુ, સહાનુભૂતિવાળું, હૃદયપૂર્વકનું, સાચા દિલનું કે શારીરિક લાગણી કે ભાવ થાય છે. Feeling શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I had a feeling of excitement when my son topped the HSC board examination. અર્થાત જ્યારે મારો પુત્ર HSC બોર્ડની પરીક્ષામાં પ્રથમ આવ્યો ત્યારે મને ઉત્તેજનાની લાગણી થઈ હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. She did not mean to hurt your feelings. અર્થાત તમારી લાગણીઓને દુભાવવાનો તેનો ઈરાદો ન હતો. એક અન્ય ઉદાહરણ જોઈએ. I have a feeling he'll come. અર્થાત મને લાગે છે કે તે આવશે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.